મારે ચાર વાગે રજા પડી ગઈ હતી. હર હર મહાદેવ બધાને, બધા કેમ છો? મજામાં થઈ છો? તો આજે ફરીથી મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારે ચાર વાગે રજા પડી ગઈ હતી, હું સાડા ચારે ઘરે પહોંચી ગઈ હતી. ખાઈ ખાઈ લીધું, પછી નાઈને પાછા કપડાં બદલાઈ નાખ્યા ને અત્યારે વાસ વાસવા બેઠી હતી. ભાઈ ને મારા પપ્પા ગયા હતા મવા, મને નહોતી.
હર હર મહાદેવ, કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરીવાર એક નવા વિડીયોમાં, નવા બ્લોગમાં બધાને તમારું સ્વાગત છે. અને અત્યારે ઘરે બસ હું એક જ છું અને મારા પપ્પા અને મારા મા ગયેલા છે બે વાડીએ, નહીં બેન વાડીએ ગઈ છે મોટી ને મારા પપ્પા વાડીએ ગયેલા છે. મારા મા થોડું કામ હતું એટલે બહાર ગયેલા છે. બેન આપણે જાગૃતિ ભણવા ગઈ છે અને આજે આપણે જવાનું છે આજે રાજુલા, થોડુંક બેનને કામ છે. તો તો મિત્રો અત્યારે મારા પપ્પા અને મારી બેન અત્યારે બે એક હારે આવી ગયા છે વાડીએથી ને અત્યારે મારા પપ્પા અત્યારે શું ભાવ કરો?
અત્યારે ખેતરવાડીને આટો મારી અને ઘરે આવ્યો છું. ને જય મા માતાજી ને જય મા મોગલ બધાને.
તો એવું છે મિત્રો, વાડીએથી આંટો મારીને આવ્યા છે. મારા મા ગયેલા છે, થોડુંક કામ હતું એટલે બહાર, ને જાગૃતિ ગઈ છે આજ ભણવા. ને આજે બેન શું એટલે બનાવે?
ભગવાન ઉપવાસ છે, મંગળવાર છે, ફરાળ બનાવું છું. વાડીએ જીતી વાડીએ લાગી ફરાળ બનાવું છું. એટલે ભાઈ ભરુને રાજુલા જવાનું છે.
એવું છે મિત્રો, અત્યારે તો બેન બટેટા બનાવે છે, મારા પપ્પા હતું ને થોડું કામ હિરલને છે એટલે જવાનું છે રાજુલા. તો અત્યારે મિત્રો આપણે રાજુલા પહોંચી ગયા છે ને થોડું કામ હતું પતાવી લીધું છે ને એકની અંદર થોડું કામ હતું તો અંદર જાય છે. તો થોડોક વરસાદનો પલ્લી ગયા ને બેન?
હા, વરસાદ તો પલળી ગયા તો મોડું થઈ ગયું.
એવું છે મિત્રો, થોડોક વરસાદ ને એવું છે એટલે થોડોક પલ્લી ગયા ને અત્યારે બેંકની અંદર આપણે આવી ગયા છીએ. મિત્રો અત્યારે આપણે અંદર બેંકની અંદર થોડું કામ હતું બધું પતાવી લીધું છે ને અત્યારે આપણે બદામ શાક પીવા આવી ગયા છીએ. તો પીવાનું પણ બદામ શાક.
હા, બધા.
ને અત્યારે અમે મિત્રો તડકો પાછો અત્યારે ફૂલ છે એટલે ફટાફટ બદામ શાક પીને સીધા આપણે નીકળી ઘરે. ને થોડું કટાણું ને એવું કરવાનું હતું એટલે લાડવાનું લેવાનું હતું બધું લઈ લીધું છે ને બસ હવે બદામ શાક પીવાનું છે તો આપણે પીને સીધા નીકળી ઘર બાજુ. તો મિત્રો અત્યારે તમે જોવો અત્યારે વરસાદ અત્યારે કેટલો રાજુલાની બહાર આપણે અત્યારે નીકળ્યા ને તો અત્યારે કેટલો વરસાદ આવતો. ગાડી આપણે અહીં મૂકી દીધી છે ને અત્યારે બેન ને આમ બે ભરી અત્યારે કોરા અત્યારે થઈ એટલે અમે પલળવું અત્યારે નથી ગયા, તો થોડોક પલળી ગયા. આમ જોવો અત્યારે કેટલો અત્યારે વરસાદ આવે. તો મિત્રો અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ ને અત્યારે મારા પપ્પા શું કરે? પપ્પા
ચાલો થોડો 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 સોપર બાકી રહી ગયું તે આજ તો વરસાદ એટલે થોડુંક સોંપી દીધું પાછો કટકી કરીને.
વરસાદના રાજુલામાં ફૂલ અહીંયા કેવો હતો? બહુ હતો કે
બહુ વરસાદ હતો, સારા મારો વરસાદ થઈ ગયો.
એવું? તો મિત્રો એવું છે, જો તમે આ પાણી પાણી નીકળવા કરી નાખ્યું. રાજુલામાં ફૂલ વરસાદ હતો. તો અમે થોડોક નાસ્તો લાવ્યો હતો, નાસ્તો કરી ખાઈ લઈએ ને અત્યારે તો બસ આવ્યું પાછું ખાવા. તો અત્યારે મિત્રો રાજુલા થાય નાસ્તો કરી લીધો છે ને અત્યારે તો થોડું ખડને વાઢવાનું છે, અત્યારે બેન ખડ વાઢે ને મારું પપ્પા અહીંયા છે. ને અત્યારે આજે થોડું કામ છે એટલે મવા જવાનું છે ને આપણે ગાડીનું ટાયરનું નાખવાનું છે એટલે મવા જવાનું છે. તો તો મિત્રો અત્યારે આપણે ફાઇનલી અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ ને ગાડીને આપણે થોડુંક કામ હતું ને ટાયર એક નાખવાનું હતું તો આપણે ટાયર નખાઈ દીધું છે. અત્યારે બે બે ગાડી અત્યારે હજુ મેકાઈ ગઈ છે. ને તારે બેન કેટલા ઘરે રજા પડી ગઈ?
મારે ચાર વાગે રજા પડી ગઈ હતી. હર હર મહાદેવ બધાને, બધા કેમ છો? મજામાં થઈ છો? તો આજે ફરીથી મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારે ચાર વાગે રજા પડી ગઈ હતી, હું સાડા ચારે ઘરે પહોંચી ગઈ હતી. ખાઈ ખાઈ લીધું, પછી નાઈને પાછા કપડાં બદલાઈ નાખ્યા ને અત્યારે વાસ વાસવા બેઠી હતી. ભાઈ ને મારા પપ્પા ગયા હતા મવા, મને નહોતી ખબર ક્યાં ગયા ઈ, પણ ઘરે આવીને બેનને પૂછ્યું કે ભાઈ ને પપ્પા ક્યાં ગયા, તો કીધું કે મવા ગયા, કઈ કામ હશે. હું તો એ તો મને નથી ખબર, ટાયર બદલાવાનું હતું.
ટાયર બદલાવાનું હતું,
પછી ખબર પડી કે અત્યારે તો ભાઈને મવાથી આવી ગયા છે, મારા માહિતી બહાર ગામ ગયા હતા, એ મારા માહિતી આવી ગયેલા છે.
અત્યારે મારા મા આવી જશે ને મારા પપ્પાને કોઈ મજા નથી એટલે એ જો અત્યારે હુતા છે.
આરામમાં છો. જય માતાજી, જય માં મોગલ બધાને.
તો મિત્રો અત્યારે મારા પપ્પા અત્યારે આરામમાં છે ને મારા મા અત્યારે જો આવ્યા ત્યાં ડોડા એને બાફી નાખી. માં તમે શું અત્યારે કરો?
હું જઈને બેઠી ને હવે આવીને જય માતાજી જય મા મોગલ આવીને સાડા પાંચે વી આવી. પછી મેં એ પૂછ્યું કે તાર બાપા અનિલ કેમ ગયા હતા? કે ઈ મવા ગયા.
હમ
હવે પછી તમે આવી ગયા હવે જઈએ હવે ગા દોવા.
ગા દોવા. તો ડોડા બનાવી નાખ્યા છે ડોડા, એટલે જો આ રીતના કંઈક ડોડા છે ને અત્યારે ગા દોવા જવાનું છે ને
હા, હવે ગા દોઈ આવી.
તો એવું છે મિત્રો. હવે અત્યારે ગા દોવા જવાનું છે અત્યારે. તો મિત્રો અત્યારે મારા માં અત્યારે ગા દોને વી આવે છે ને અત્યારે તો દૂધ પણ ભરી દીધું છે ને હવે દૂધ ભરવા એમ છે કે મારા પપ્પા જાય કે હું એવું છે તો બા તમારે આવું દૂધ ભરવા.
તો ભાઈ ધીમે ધીમે
તો અત્યારે જો મિત્રો અત્યારે મારા પપ્પાને અત્યારે તાવ આવી ગયો છે તો મને કે મારે ભરવા જવું, તારે આવું છે બેન ગામમાં?
મારે તો ગામમાં નથી, હું તો અત્યારે બેઠી છું. અત્યારે લગન વાંચતી હતી, પણ મારા માં કહે કે દિવસ આથમી ગયો તો અત્યારે ન થાય, તો અત્યારે થોડીક વાર બેઠી છું.
એવું છે મિત્રો. ગા દોવા ગઈ બેન અત્યારે બેઠી છે, મારા બાને તાવ આવી ગયો ને તો દૂધ હું ભરાઈ ભરતા આવું ને પછી આપણે ડોડા લેવા તો ડોડા બફાઈ ગયા છે તો જોયું કેવા બે. તો મિત્રો અત્યારે આપણે ઘરે આપણે દૂધ ભરીને આવી ગયા છીએ ને અત્યારે જો હજી અત્યારે વરસાદ ને એવું ચાલુ છે અને અત્યારે જો પલળી ગયો, અત્યારે બધા અત્યારે જો બેસી ગયા છે ને આસપાસ અત્યારે ડોડા બનાવવાના. શાકમાં હે ને તમે બનાવો છો
શાક બનાવવું ધોળા ભીંડાનું સાસ વાળું.
ધોળા ભીંડાનું સાઈઝ નાખીને
હા,
દેશી ભાઈ.
દેશી ભીંડા આપણે ઘરની વાડીના જ છે ને મારે.
દેશી ભીંડા. હા હો ભાઈ, ઘરની વાડીના.
તો જો મિત્રો આજ મારા મારે શાક બનાવ્યું છે સોળ વાળા કેનું છે ભીંડાનું શાક ને સાઈઝ નાખીને ગામાં એવું છે મિત્રો, સાસ નાખીને શાક.
હા, સાસ નાખીને.
તો મિત્રો એવું છે શાક જ બનાવ્યું છે સાસ નાખીને. અત્યારે જો અત્યારે બેન ભાઈ બેઠી ગઈ ને તું શું કરે અત્યારે બેન?
હું તો અત્યારે ગઈ હતી, ભાઈ એવા દૂધ ભરવા ગયો ને તે મને કહે કે તારે ગામમાં આવું, મેં કીધું મારે નથી આવવું, પણ પાછળથી યાદ આવ્યું કે એક મારા ફ્રેન્ડ છે ને એની બુકો મારા પાસે રહી ગઈ હતી, એટલે એને દેવા એને દેવા જવાનું હતું, એટલે હું ગઈ હતી ભાઈ હારે.
તો દેવા જવાની હતી.
ના વરસાદ એટલો આવતો હતો ને એટલે ત્યાંનો વીડિયો ત્યાંનો બ્લોગ તો શૂટ નથી કર્યો. અત્યારે અમે પલળી ગયા છીએ, ત્યારે હજી મારે ખાવાનું બાકી છે. મારા મા બનાવે છે ભીંડાનું શાક ને મારા મા મારા પપ્પા ને બેન ને બધા મંગળવાર રહેલા છે, એટલે અમારે બધાને હારે જમવાનું બાકી છે.
આખો દી આજ વરસાદ ચાલુ આજ રોક આ બેન.
હા, આજ આખો દિવસ વરસાદ હતો.
હાલો દોડા આપણે ખાવાના
ડોરા પણ મારા મા ને મંગળવાર રહેલા છે એટલે બધા હારે ખાઈ લેવું મેં.
કે આપણું ઘર તમે જો કેવી રીતનું આપણું છે, આમ ટીવી એલસીડી. આપણે આ જો જે આપણે દેખાય છે ને એ આપણા બાપુ શૈલેષ મહારાજ રામની સુબીન કેવી પણ મિત્રો છે મસ્ત જો તમે.
આપણે મોગલમાંની સુબી છે. પહેલાં જાતા દરવાજા આપણે ખોલે એટલે ખોડિયારમાંની આ રીતનું છે મિત્રો આપણે ઘર. ને બસ અત્યારે આવું છે. તો અત્યારે શાક બની ગયું.
હા, શાક બની ગયું ને રોટલા એક ચડી રાખી
તો એવું છે મિત્રો, શાક બની ગયું છે ને મારા અત્યારે પાછા અત્યારે રોટલા કરવા માંડ્યા છે અત્યારે. આજ તમે મંગળવાર જ રહો ને, તો આજ મારા મા ને આપણે બેન હિરલ ને મારા પપ્પા ત્રણ આજ મંગળવાર આજ રહેલા હતા.
હા.
તો અત્યારે મિત્રો મેં અત્યારે ખાઈ લીધું છે ને અત્યારે બેન જાગૃતિ, મારા પપ્પા ને બેન આપણે હિરલ ત્રણેય ખાય છે. તો આપણે પૂછ્યું ને કેવું શાક બીનું કેવું નહીં, કેમ કે આજે ભીંડાનું જે શાક આજ બનાવેલું છે ને પહેલી જ ફેરી છે આપણે બનાવેલું ને આપણે ઘરની વાડીના છે પહેલી ફેરી ઉતારે. તો કેમ એટલે મજા આવી કે નહીં?
જોરદાર બન્યું, બહુ મસ્ત થઈ ગયું.
તો મસ્ત શાક બન્યું છે. અત્યારે મારા પપ્પા ને બેન અત્યારે બે મંગળવાર રહેલા હતા ને અત્યારે બેન અત્યારે જમવા બેઠી છે, એવું છે મિત્રો. જો તમે તો અત્યારે અત્યારે બધે જમે છે ને અત્યારે પાછી તો અત્યારે ભાઈ લાઇટ જ વહી ગઈ ને આ જે ગ્લેપ છે ને અત્યારે ચાર્જિંગ વાળો છે. તો આજે ભીંડાનું શાક છે. જો અત્યારે જો લાઇટ અત્યારે આવી ગઈ, જો ચાલુ વ્લોગમાં અત્યારે લાઇટ આવી ગઈ. કેટલું અત્યારે અંજવાળું અત્યારે પડે તમે જો આ રીતનો એટલો એટલો મિત્રો ફેર એટલો પડે લાઇટ હોય ને તો એટલું અત્યારે અંજવાળું પડી ગયું. તો અત્યારે મિત્રો અત્યારે બધા આપણે ખાઈ લીધું છે ને અત્યારે જો ટીવી અત્યારે જો અત્યારે બધા બેસી ગયા છે અને આની અંદર હોઈ જાય તો અત્યારે એવું છે મિત્રો. તો શાકને મસ્ત બન્યું, બધે ખાઈ લીધું ને અત્યારે બસ આપણે શું છે
બસ અમારી ભેગા સુતા, હું લખતી હોય ને તો એક બસ આ સાઈડ હોતું હોય, એક બસ ઓલી સાઈડ હોતું હોય. અને હા, ઘણી વખત તો મારે ભેગું હોય જાય ને ગળી જાય ને, અને પછી હું જાગી જાઉં તો એ બધા બસાને નીચે કાઢું તો એ પછી રાતે મોડી રાતે કંઈક બીજે હું આવી જાય.
અહીંયા કાંઈ હું હોય ને ઓલા પણ એવું છે મિત્રો. બધા બસાત આપણે અમારે બધાને પાળેલા જ છે. તો એવું છે મિત્રો, બહુ મસ્તનો શાક જ બન્યું હતું. તો વ્લોગ આપણે અહીંયા આપીએ છીએ. વ્લોગ ગમે એમને તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ને કાલે મળીએ તમને નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.